મહત્વપૂર્ણ સમાચાર, રાજ્યના હવામાન વિભાગ વેધર બુલેટિન જાહેર કર્યું છે. આગામી 3 કલાક ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. પોરબંદર, રાજકોટ અને અમરેલીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે નવસારી અને ડાંગમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. ભાવનગર, ગીર સોમનાથ અને જૂનાગઢમાં વરસાદની આગાહી કરવામાં આવી. દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે, સુરત, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અન્ય વિસ્તારોમાં વાતાવરણમાં પલટો જોવા મળશે. ત્યારે આગામી 3 કલાક ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. વેધર બુલેટિન જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા આ વેધર બુલેટિન જાહેર કરવામાં આવ્યું, જેમાં દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તાર ઉપરાંત સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. વાતાવરણમાં પલટો જોવા મળશે. આ સાથે જ ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે.